તો અહીંયા જો ખિસકોલી શું કરે છે, એકદમ ઓલા પર બેઠી ઝાડના ફૂલ ઉપર ને ઓલું તોડે છે, એમાંથી સનફ્લાવરના બિયા કાઢે છે ખાવા. હવે આપણે ડોર ખોલીએ, શું કરે છે, જવાબ આપણે મળે છે. આગળ ભાગીશ કે રેસ ગઈ ગયું. તો આજે પાછી આવીએ તો તમને બતાવીશ હજી એકવાર. હજી પણ નાચ છે, નીચે બેઠી જોરી એ સડી ગઈ. જો હવે ગોતે ઝાડ, કયું ઝાડ છે એટલે આખું ઝાડ મારું નમાઈ દીધું. તો બધા ઝાડને એને ચેક કરી લીધા છે. જબર આવી ગઈ, તારી ખીજમાં આવી ગઈ છે. જો અત્યારે ગુસ્સે થઈ ગઈ થોડીક કે સીધી આપણી પર અટેક પણ કરી દે. આટલું એ ત્રાસી નજરથી જો એ ભાગી. અને સવાર સવારમાં આવી ગયા છે આપણા પારેવડા ઘરની ઉપર. આખું લાઈનસર બેઠી ગયા છે બધાય ને આમ થાય પણ હજી આવે છે ઉડી ઉડીને. તો એને પેન દાણા આપી દઈએ આપણે. એના પહેલાં અહીંયા બેઠા હતા બધાય કબૂતર, હજી બહુ બધા બેઠા છે ને બહુ બધા બ્લેક કલરના બહુ બધા આજે આવ્યા છે, ખબર નહીં કથા આવ્યા છે, પણ બહુ જ કાબસિત્રા બ્લેકમાં છે. જે બ્લેક રેડ કલરના તો હવે હાવ બંધ થઈ ગયા, કોક કોક વાર વચ્ચે વચ્ચે આવે છે એક બે દિવસ ને બાકી તો બધા બંધ જ થઈ ગયા. ખિસકોલીને ભગાડવા ગયો હતો ને કબૂતર. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, કેમ છો બધા? તો આપણે થઈ ગયા છે નાહી ધોઈ ત્યાર અને પૂજા પાઠ બધું કરી નાખ્યું. ને મેં કીધું હતું કે તમને આ બતાવી ડમરું કેવી રીતના વગડે છે. તો આ ડમરાનું સાઉન્ડ છે આવું કંઈક, અને તમે ઓવર સ્પીડ પણ કરી શકો છો અને આનું એકદમ મધુર સ્લો પણ કરી શકો છો. અને એક એમાં છે શંખનું સાઉન્ડ અને મોરનું સાઉન્ડ અને ગિટારનું.
હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અને આજે છે અગિયારસ, શ્રાવણ મહિનાની બીજી અગિયારસ છે આજે. તો તમે કેટલા બીને ખાઈ ગયા છે ને ધ્યાનસી બેન ઉઠી ગયા છે. ધ્યાનસી બેન, શું કરવાના?
મમ્મી કીધું
ખિસકોલીને ખાવા દેવાનું.
હા, તો મીંદડી આવી ગયું નાતેથી.
ઓકે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો? સવાર સવારમાં જો ધૂપ દીવા કર્યા, નાહી ધોઈને ફ્રેશ થઈને પછી ધૂપ દીવા કર્યા અને મસ્ત ભજન જિજ્ઞેશ દાદાનું લગાવ્યું છે. તો આપણે પણ બે કડી ડીને રામ નામ બોલજો રે, ઈ પાડીને રામ નામ બોલજો રે, ડીને રામ નામ બોલજો રે, રામ નામ બોલજો રે. તો જો સવાર સવારમાં ભગવાન ભજન લગાવ્યું છે, ભજન કર્યું અને સવાર સવારમાં ગરમ ચાય મૂકી દીધી છે પકાવવા માટે. ચાય રેડી થઈ ગઈ છે અને પ્રફુલ સવાર સવારમાં ફૂલમાં પાણી પવાઈ ગયા. બધા ઝાડને નવરાવે છે, શું કરે છે ખબર નથી. પાણી પવાઈ ગયું. પાણી પાઈને હવે પાછું ધોવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે થોડુંક બ્લેક બ્લેક. હા, ઓ તો ભાઈ ધ્યાનથી સવાર સવારમાં ટોયસ લઈને બેઠી જશે. એક પિંક છે ને એકના માથામાં બેંગલ્સ પહેરાવ્યું છે, એનો નેકલેસ બનાવ્યો છે.
નહીં.
તો
ફેરી છે.
હું છે એ?
ફેરી.
ફેરી. ભાઈ ખબર નહીં કે કે છે, ફેરી છે.
પેલી.
પેલી.
હા, હવે નહીં તેમાં તો એ ઢીંગલા ઈનું.
ઓકે, તો અહીંયા સવાર સવારમાં ક્લિનિંગનું કામ ચાલુ થઈ જશે અને બધા ફૂલમાં પાણી પવાઈ ગયું. એક સાઈડ તો ઝાડ સુકાઈ જશે. પાણી નળી રહેવા દેવાય એનીમાં.
ઓલી બાજુ રહેવા દીધી હતી.
મમ્મી,
એ બાજુ પાણી છે ને આખું ઢળીને આ બાજુ આવી ગયું, તો એ આ બાજુ પાયું નથી, ખાલી ઉપર પાઇપ્યું તો બધું પાણી આખું.
એ આ કેટલા ચાર કે પાંચ ઝાડ છે એ સુકાઈ જશે.
એનું પાણી બધું અહીંયા.
એટલે તો પ્લાસ્ટિક એમાં અંદર પાથરું તો પણ.
Mummy, look.
ઇન્ડિયામાં સવાર સવારમાં ફરિયું વારવાનું હોય, અમારે અહીં સવાર સવારમાં ફરિયું ધોવાનું કામ ચાલુ થાય પાણીથી. ચાલ, તો વેધર હવે ધીરે ધીરે પાછું ઠંડુ, ધીરે ધીરે હવે ઠંડુ થવા લાગી ગયું છે વેધર. કેમ કે આ ગઈકાલે પણ ઠંડુ વેધર હતું, તો આજે પણ ઠંડુ વેધર છે. ચલો, આપણે માળા પહેરી લઈએ સવાર સવારમાં. તો અમે તુલસીની માળા અને રાતના ઉતારીને કિચનમાં જ રાખી દીધી હતી. કિચનમાં નહીં પણ પ્રફુલના લેપટોપ પર જ રાખી દીધી હતી અને ભૂલી ગયા એટલે કિચનમાં પાછી મૂકી ગયા. ચલો, તમે હમણાં અહીંયા જ મળી આપુસ રેડી થઈ જશે. ધ્યાનશીની પણ ચા પીવાનું કે આજે આજ ધ્યાનશી જલ્દી ઉઠી ગઈ છે. અમે બધા થોડાક, મેં લેટ ઉઠી, પ્રફુલ જલ્દી ઉઠી ગયા. ધ્યાન કોણ ફર્સ્ટ ઉઠ્યું?
પપ્પા પેલા.
પછી ધ્યાનશી. તો ધ્યાનશી
મેં હવે ઓલું સોંગ
ધ્યાનશી ટીવી જોવા માટે કરી અને જલ્દી આવી જાય છે. હા ને, મસ્ત ભજન આવે છે. તો બદલાવી નાખ્યું, શું કર્યું તે? ભાઈ, ધ્યાનશીને પણ ચા પીવો છે અને પ્રફુલને પણ, પ્રફુલ માટે પણ ચા લેવાની છે અને મેં મારા માટે પણ થોડીક એવી. મારા માટે કપ ગોતવો પડશે મારો. મને સ્પેશિયલ કપ, એક જ કપ હોય કે રોજની ચાય તેમાં જ મૂકીએ, બીજા કોઈ કપમાં ચાય પીવાની ન ગમે. તો એમાં લખેલ છે ટી ફોર મી. તો મારો એવરીડેનો એક જ આ જ કપ હોય કે મેં તેમાં જ ચાય પીતી હોય, બીજા કોઈ કપમાં ચાય ન પીમ. ચલો, બધા માટે, ધ્યાનશી માટે ચાય. ધ્યાનશી તો બહુ નહીં પીશે, એ થોડીક ખાલી. સવારમાં ચા તો પીવી જોઈએ, માથાની દવા છે આ ચાય, એટલે પીવી જ પડે. તો જો સવાર સવારમાં શોપિંગ કરવા નીકળ્યા છે અને જાય છે કોસ્કોમાં. તો કોસ્કોમાંથી કપડાં ધોવાનું લિક્વિડ માટે લેવા જાય છે. એક 5 લીટરનું લાવ્યા હતા, તો સારું છે, ટ્રાય કર્યું. તે લોકોએ કીધું હતું કે ટ્રાય કરજો કેવું છે, 2થી 3 વાર વોશ કરજો અને સારું લાગે તો પાછા આવજો. તો તે માટે બીજા ઓર્ડર છે તો લેતા આવીએ. અને સ્પેશિયલ પાણી પાણીના કેઝ લાવવાના છે, તો એટલું વસ્તુ લાવવાની છે એટલા માટે જઈએ છે. અને સવારમાં જાય તો હું એટલી બધી ટ્રાફિક પણ હોય નહીં, એટલે વહેલા જઈ આવીએ. પ્રફુલની રજા છે કામની, તો ચાલો. તો અમે પૂગી આવ્યા છે કોસ્કો અને આજે છે મંડે, ટ્યુઝડે, મંગળવાર.
મંગળવાર છે. ને અગિયારસ છે આજે, શ્રાવણ મહિનાની બીજી અગિયારી છે.
તો શ્રાવણ મહિનાની બીજી અગિયારસ. અને પ્રફુલ એમ કહે છે કે મંગળવારના અહીંયા ઓફર રાખે છે. મેં કે ઘેર કોઈ જાત નહીં તો બધા અહીંયા જ હુઈ જાત રાતના. <laughs> પણ પાર્કિંગ તો બધું ખાલી પડ્યું છે, નો પ્રોબ્લેમ. આપણે જઈએ, હું હું ઓફરમાં છે જોતા આવીએ, કેમ કે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, નકર સેટરડે સન્ડે જ આવવાનું થાય વધારે. તો મંગળવારે પહેલી વાર આવ્યા ને આપણે? હા, ચાલો તો અંદર જઈને જોઈએ કે હું મળે ત્યાં, કઈ કઈ ઓફર છે અને શું છે બધું.
કેટલી ઓફર છે,
તો કોઈના માટે કંઈ લાવવાનું હોય ફેમિલી માટે ઘણી બધી વસ્તુ તો લેવાની છે, કેમ કે બધા પાસે, ઘણા બધા પાસે કાર્ડ, આમાં કાર્ડ હોય તો શોપિંગ કરી શકે છે. એન્ટ્રી કાર્ડ વગર, કાર્ડ હોય તો જ એન્ટ્રી થાય, નકર થાય. તમારું કાર્ડ કાઢો ને.
સેમ
સ્મેલ કેમ આવે? બધી મસ્ત આવે. આપણું મેં તો વિન્ડો બંધ કરી,
આખા લંડનમાં સ્મેલ થઈ ગઈ છે.
ગાડી આવે, તો ભાઈ ખબર નહીં આ ગરમી અહીં બહુ પડે છે એટલે સ્મેલ બહુ આવે છે. અને જો અહીંયા ટોલી છે બધી શોપિંગની, તો આપણે એક લઈ લઈએ. હારી હોય લઈ જો, હાલે એવી.
નવા
પ્રફુલે ટોલી લઈ લીધી. કોઈને બિસ્કિટ લેવાનું હોય તો ઓર્ડર કરી દેજો, અહીંયા કોસ્કોમાં મળે. મોટું કેટલાનું છે?
8,000.
ક્યાં માર્યું?
આ નીચેના રકમ છે ને,
એની નથી, મોટાની વધારે છે.
ઓલી 40,000.
હા, 40,544 એટલે 545 છે. અહીંયા કુકિંગ સેટ છે જે હમણાં નવું નીકળ્યું છે તે એકદમ ફૂલ નોનસ્ટિક, અને તેની પ્રાઇસ છે £160. તો લાસ્ટમાં પ્રાઇસ મારી છે ત્યાં. અને એમાં આઇટમ્સ કેટલી છે? 3 and 6 7 8 9 10 10 11. Ladies માટે મસ્ત આ પ્લાઝો ટાઈપનું છે, તેમાં પ્રાઇસ છે £13 VAT સાથે. અને મસ્ત ડિઝાઇન પણ છે, દોરાની ડિઝાઇન ભરેલી છે, બહુ ફાઇન છે. અને તેમાં કલર પણ છે, એક બ્લેક છે અને આ છે નેવી બ્લુ કલર છે અને વ્હાઈટ છે, પ્લાઝો છે.
તો જ્યોતિ છે ને એક ટ્રાય કરે છે અને જેકેટ ગમી ગયું, સમર જેકેટ છે. એ કે મને ગમે છે, બહુ ગમે છે.
વાહ, ખાલી ભાડી ઉપર બહુ સારું
તો ફાઇન છે,
દેખાય.
કાપડ એ બહુ મસ્ત છે, એકદમ સોફ્ટ એન્ડ
હું આ રીસો નથી મૂકતા હતા પેલા તો.
મસ્ત. ને એની પ્રાઇસ પણ છે ને એકદમ વ્યાજબી છે, 438 પાઉન્ડ છે વીએટી સાથે, કે કોસ્કોની પ્રાઇસમાં વીએટી સાથે જ હોય છે. તો અહીંયા બીજા નોર્મલ કલર પણ છે.
આ એક મારા ફોનમાં ફોટો પાડો તો માસીને મોકલાવું જો લેવી.
તો અહીંયા પર છોકરાના કપડાં એકદમ મસ્ત બધા પ્રાઇસ એમાં છે નો વીએટીમાં. ને અમારે આગળ ધ્યાનસિંહને આજે લાવ્યા નથી શાસ્ત્રીને, એ બંને ઘરે છે. અને અહીંયા જો એનો આ જો આ દેખી ગયો જ ને, તો આ એક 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 કરીને કેટલી બુકો ઉપાડી લઈ, પણ માન માન કરીને મનાવીને મોકાવીએ, નકર તો એ લઈ જ લે. ને જો ચિલ્ડ્રનની પ્રાઇસ બહુ મસ્ત છે, 7 પાઉન્ડમાંથી શરૂ થાય છે કોસ્કોમાં. ને કપડાં પણ હમણાં જરા ગરમ ગરમ થોડા આવી ગયા છે, સમર જેવા નથી, હવે વિન્ટર જેવા કપડાં આવી ગયા. ને તો અમે પહોંચી આવ્યા છે કોસ્કોની અંદર. ને કોસ્કોમાં બધું વેજીટેબલનું બકાલાની સાઈડ ઉપર પહોંચી આવ્યા. બકાલામાં તો કંઈ લેવું નથી આપણે, એપલ કે કાંઈ વસ્તુ નથી લેવાનું.
મેંગો 9 પાઉન્ડની છે કેરી.
ને અહીંયા જો અત્યારે મેંગો આવ્યું છે કોસ્કોની અંદર, 600નું બોક્સ છે 9 પાઉન્ડમાં.
સંતરા
ને ઓરેન્જના એક એક બાચકા છે 650ના. તો અત્યારે પાછા જાય પાણીની બાજુ. તો પાણીના આજે કેસ લેવાના છે બે વધારે.
એક પ્રતીક્ષા હાટું લેવાનું છે
તો આજનો પાછો ઓર્ડર છે બે.
ને આપણે લઈ લઈએ. અહીંયા મેં બધી દવા લઈ લીધી છે, કપડાં ધોવાની બધા માટે, અને પાણી લઈ લીધું.
3 પાઉન્ડ 3. ફ્લોર ક્લીન લેવાનું એ પણ બહુ બહુ પ્રાઇસ મને
શોપિંગ થઈ ગયું. નહીં, ફ્લોર ક્લીન થઈ જાય, માણા ક્લીન થઈ જાય. આ ડિટોલ્સનું કપડાનું છે કે મલ્ટીપર્પઝ?
લખ્યું
ભાઈ, આ ડબલ ક્રીમનું બિસ્લું અહીંયા છે અને તેની પ્રાઇસ અહીંયા ઉપર લગાવી છે, 349 પેન છે, નો વીએટી છે.
3.5 પાઉન્ડ છે વીએટી સાથે, વીએટી વગર.
તો 3.5 પાઉન્ડનું એક કેન મળે છે.
અને
તો ચાલો, અમે વે લઈ લીધા છે પાછા, કેમ કે ગણપતિ આવે છે તો પણ એના ત્યાં પણ લડ્ડુ ધરવા માટે આપણે ઘી બનાવવાનું છે, તો બીજા લઈ લીધા.
ગણપતિ બાપા આવે છે રસ્તામાં,
કેમ કે લાસ્ટ ટાઈમ ટ્રાય કરવા માટે જ લઈ ગયા હતા, ફર્સ્ટ ટાઈમ લીધું હતું અહીંથી, તો આ વખતે લઈ લીધું છે પાછું પણ.
તો એક બુસલામાંથી અડધા કિલા જેટલું માખણ થાય છે.
અડધો કિલો થોડું થાય?
અડધો કિલો થાય તો ચાર બુસલામાંથી 2 કિલો જેવું માખણ નીકળ્યું.
ના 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 ના, તમારી પાસે સ્કેલ છે, આપણે વેટ ચેક કરી લેવું.
તો આપણે આજે એક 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 બુસલાનું ચેક
પ્રફુલ, આપણે એક બિસલાનું વેટ ચેક કરીશું કેટલું થાય છે. તો એક બિસલું ટ્રાય કર્યું કે એમાંથી કેટલા ગ્રામ્સ કે કેટલું નીકળે છે.
કેટલું થાય.
કોનું મોટું વેરહાઉસ, તો આવી રીતે બધું હોલસેલ બધું પેકમાં જ હોય છે બધી વસ્તુ મોટા ભાગની.
હોલસેલ વેરહાઉસ.
અહીંયા બધા મસાલા છે રેડીમેડ,
મસાલા પણ છે. ચીલી પાવડર છે ત્યાં સામે.
ચીલી પાવડર આપણે થોડા બધું ખાઈએ તો બધું મસાલો અને બધું જે ગોરિયા લોકો એમનું ખાતા હોય તે બધું, અને દારૂ, વાઇન, ક્રીપ્સ,
સિરિયલ લેવાનું.
સિરિયલ આ લાઈનમાં છે. જો, તો આપણે સાસથી ધ્યાનજી માટે સિરિયલ લેવાનું છે ને ઘેરે કંઈ ખાવાનું ઈચ્છા હોય તો ક્યારેક દૂધ નાખીને સિરિયલ ખાઈ લે ફ્રી ટાઈમમાં. સિરિયલ અહીંયા છે અને સિરિયલની પ્રાઇસ છે અહીંયા 9.5 પાઉન્ડ, નો વીઆઈટી. તો ચાલો આપણે એક પેક લઈ લઈએ. ડેટ ચેક કરો તો પહેલાં ડેટ.
હની વાળું છે આ.
હા, હનીવાળું છે. હની હોય કે પછી ખબર નહીં, હનીવાળું તો છે, પણ હની એટલી બધી એમાં ડેટ તો ચેક કરો.
ડેટ તો ચેક જ.
લાંબી ડેટ હોય એમ સારું, કેમ કે બહુ જલ્દી તો ખવાય નહીં, ટાઈમ લાગે ખાતા ખાતા. અહીંયા બોટલનું સેટ છે પાણીનું, એકદમ હેવી બોટલ છે, તો 17 પાઉન્ડ છે વીઆઈટી સાથે અને બોટલ એક નંબર છે.
ચિલ્ડ્રન માટે હાલે ને હેઠી પડે તો તૂટે, હેઠી પડે તો તૂટે પણ નહીં.
અહીંયા કુનાફા ચોકલેટ પણ છે દુબઈવાળી, પણ વેરી એક્સપેન્સિવ છે.
આ કઈ ચોકલેટ છે?
કુનાફા, કુનાફા ચોકલેટની પિસ્તાસિયો, પસ્તાસિયો એવું કંઈક નામ છે. મેં ચોકલેટ કુનાફા પછવાડે છે અહીંયા. કેટલા? 17 પાઉન્ડની છે. 17 પાઉન્ડમાં લાઈક 1678 પેની વીઆઈટી સાથે છે.
20.
તો ચાલો, અને સ્પેશિયલ ચોકલેટની બાલટી જોતી હોય તો આ છે આખી બાલટી. કેટલા કિલો હોય તે તો ખબર નથી. હા, તો 4.5 કેજી એટલે 27.58 પેન્સની છે. અહીંયા બધા ડ્રાય ફ્રૂટ્સની આઈટમ છે, બધા હનીવાળા અને રોસ્ટેડ એન્ડ સોલ્ટ મિક્સ એવું બધું જ વસ્તુ છે. ડ્રાય મેંગો, બધીની બરણી ભરેલી જ છે, નાસ્તા લાઈક નાસ્તા જેવું હોય તે. કાજુ, બદામ અને બધું મિક્સ છે. તો 1558નું છે અને આ છે 12 પાઉન્ડ, એટલે કે 15 પાઉન્ડ વીઆઈટી સાથે છે. અને નોર્મલ કાજુ 12 પાઉન્ડના કાજુ છે.
રોસ્ટેડ કરેલા.
નહીં, ખાલી બદામ, નોર્મલ બદામ.
નોર્મલ નથી, રોસ્ટેડ.
હોય જ, આપણે લાસ્ટ ટાઈમ લઈ ગયા હતા.
આમાં ત્યાં છે જો દુકાન, એમાં ખાલી 200 ગ્રામ.
અહીંયા પ્રફુલે માંડવીનું બાસ્કું ઉપાડ્યું છે નાનું, કેટલા કિલોનું હોય ખબર નહીં.
2 કિલાનું બાસ્કું છે ને 849.
8.5 પાઉન્ડ છે. ઇન્ડિયાના કેટલા પાઉન્ડ રૂપિયા થયા? એક 900, 900 રૂપિયા.
કેટલા?
900ની માંડવી કેટલા કિલા?
2 કિલો.
2 કિલો. તો આપણે ઇન્ડિયામાં સસ્તી મળે, મમ્મી પપ્પા મોકલાવે છે તો ખાધા કરો. ઘેરે માંડવીના બી છે તો પણ પાછા અહીંથી લેવાના. બધા મળી નહીં હો નથી.
બધા નથી.
તો આપણું ટીલ કરવાનું ચાલુ કરી દીધું છે અને બધું તેમાં ટ્રોલીમાં ટીલ કરી નાખશે. બાકીનું જે આઈટમ કાઉન્ટ કરી અને પાણીને બધું કાઉન્ટ કરી અને તેમાં જ બધું ટીલ થઈ જાય. ટ્રોલી ટીલ થઈ ગઈ અને આવી ગઈ. ચલો તો એવરીવન, મેં કોસ્કોમાંથી દૂધ લાવી છે, તો આપણે એક કેનનું ટ્રાય કરવાનું છે કે કેટલા ગ્રામ્સ નીકળે છે, કેમ કે 3.5 પાઉન્ડનું છે તો જોઈએ કેટલું નીકળે છે. તો ટ્રાય કરીએ, પછી મેં બતાવું કે કેટલા ગ્રામ્સ નીકળે છે. આજે મેં મારા જે નાનો ઘડો છે તેમાં મિક્સ કરવાનું ટ્રાય કર્યું, કેમ કે થારમાં બહુ બધું દૂધ ઉડે છે બહુ અને કપડાં પર બગાડે છે અને ફ્લોર પર બગાડે છે. તો આમાં સારું છે, એક પણ ટીપું બારે ઉડ્યું નથી દૂધનું. તો એક એક બુસલું કરવું પડશે અને ઇઝી પડીએ. ચાલો તો એક નાખ્યું છે મેં, સ્ટાર્ટ કરી દઈએ મિક્સ કરવાનું. એક બોટલનું આટલું માખણ કાઢ્યું છે. જોઈએ પ્રફુલ્લ અહીંયા સ્કેલ મૂક્યું છે અને ઝીરો કરી નાખ્યું છે. અને પ્લાસ્ટિક આમ દેખાય તો નંબર દેખાય એમ રાખો ને બાર ઓલ.
હા હા ભાઈ, રાખું. એક મિનિટ. હા.
15 ગ્રામ એ તો હાલ ખબર પડી જાય આપણે.
ના ના, આપણે ઝીરો જ જોઈએ. એક મિનિટ, આમાં હજી બાકી છે કંઈક. ઝીરો, ઓકે, મૂક તો.
તો ભાઈ મૂકીએ છે કેટલા ગ્રામ્સનું આ છે.
નહીં, કટ પાછું. એમાં કંઈક રોંગ છે આમાં સિસ્ટમમાં.
હવે બે ગઈને રહે.
ઓકે, હવે મીક.
જે 400 ગ્રામ 40 થયું.
તો આપણે
અડધા કિલોમાં 60 ગ્રામ ઓછું છે.
હા, તો અડધા કિલોમાં 60 ગ્રામ ઓછું એટલું માખણ નીકળ્યું છે. બે ઓલું કરો.
400.
ચલો, એક ડબ્બામાં અડધા કિલોમાં 60 ગ્રામ ઓછાનું નીકળે છે. ચલો, તો મેં આવી ગઈ છે રસોઈ બનાવવા સાંજની અને આજે અમે બનાવવાનું છે મિક્સ વેજીટેબલ એટલે બકાલું. તો અહીંયા ફૂલકોબીનું પણ એકલું શાક બનાવવાનું છે અને બનાવવાનું છે સાબુદાણાનું, જે ખીચડી બનાવવાની હોય તે ફરાળ માટે. તો આજે તે પણ સાબુદાણા પલાળી દીધા છે અને આમાં મેં ઓલરેડી તેલ નાખી દીધું છે અને ગરમ પણ થઈ ગયું છે. તો આપણે ચાલો તેનો વઘાર કરવાની. અમે બનાવી મૂકી દીધું છે ફૂલકોબીનું શાક. તો આપણે એકવાર ચેક કરી લઈએ. તેમાં બફાઈ ગયું છે, પણ પાણી બહુ છે, થોડુંક ખુલ્લું રાખી દઈએ એટલે બફાઈ જાય ફૂલકોબી સરસ રીતે. તો જે અહીંયા સાબુદાણાની ખીચડી માટે બટેટાને ફ્રાય કરી નાખ્યા છે અને હવે તેમાં આપણે નાખીશું પિંક સોલ્ટ. તો અહીંયા મેં 2 ચમચી જેટલું ખીચડી બનાવવા માટે. ગેસ બહુ ફાસ્ટ નથી રાખવાનો, એકદમ ધીમો કરવાનો છે અને થોડીક હળદર નાખવાની છે. હલકા પીળા કરવા માટે. આપણે આજે ઝીણા ટ્રાય કર્યા છે અને લીંબુ ખટાશ માટે.